હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર અમારી યુટ્યુબ ચેનલ Ajju Gamadiyama. વાગી ગયા છે સવારના સાત ને દસ અને તમારો ભાઈ અજ્જુ અત્યારે આવી ગયો છે. કોણ કોણ આવ્યા? હમ અમે આવી ગયા છીએ પરાશી. હાલતી ગાડીમાં બે ગયા હતા અને અત્યારે બધું આ પરાશી આવી ગયા છે. અને બધું જો આ નજારો તમને દેખાડવા, દરિયો છે અને ફરતા બધા જે કાંઈ વિધિ હોય એ બધું અલગ અલગ બધાનું હોય ને, એમાં દરિયો છે અને આ બધું જે ઘાટ છે અહીંયા બધું આ વિધિનું ને આ ને તે ને બધું જે કાંઈ જે ક્રિયા થતી હોય એ. આ જો આ ઘાટ ઉપર આ બધા પક્ષી સવાર સવારમાં એ પણ નાના નાના જીવજંતુનો ખોરાક કરે, પોતાનું પેટ ભરે છે. બધો આ સવારનો સવા સાત વાગ્યાનો નજારો છે, જે પરાશી પાટણ કે જે કાંઈ ઓલું પિતૃની બધી વિધિ થાય છે. આપણે એમનામ ફરતા ફરતા હવે થોડાક આગળ જઈએ છીએ, કાંઈક નવું હોય તો તમને દેખાડવાનો પ્રયત્ન કરવી અને મજા આવે તો આમનામ બનાવી રહેજો. જો કે અહીંયા આવ્યા હશે એના તો બધાને ખ્યાલ જ હશે, પણ આ તો ન આવ્યો હોય એના માટે પગથિયા ચડવી છે. તો આપણે કમ્પ્લીટ દરિયાની બાજુમાં પહોંચી ગયા છીએ. તો જુઓ એક ઝલક, દરિયો છે. આપણે આપણે હવે દરિયા બરિયા આંટો મારી હવે પાસે આપણે અહીંયા જે ઘાટ છે અહીંયા આવતા રહ્યા છે. એવી જે કાંઈ ત્યાં ઓલી બધી જે કાંઈ વિધિ ને એવું બધું થાય એ જગ્યાએ પાછા આવતા રહ્યા છે એવી. ને તમને બધું એવું ફરીવાર દેખાડ્યું. ગયા વખત જ્યારે આપણે ગયા અહીંથી નીકળ્યા ત્યારે એટલું બધું માણસો નહોતું, પણ જેમ જેમ ટાઈમ થતો જાય છે એમ માણસો બધું આવતું જાય છે. જુઓ તમે જોઈ શકો છો તમે કે હમણાં આપણે ગયા ત્યારે આટલું બધું પબ્લિક નહોતું, પણ અત્યારે બધું ખાસું પબ્લિક ભેગું થઈ ગયું છે. કેમ કે આપણે થોડાક વહેલા પહોંચ્યા હતા એના હિસાબે, પણ જેમ જેમ આ વધારે ટાઈમ થતો જાય છે એમ બધું પબ્લિક આવતું જાય છે અને હવે ધીમે ધીમે ગરદી જેવો માહોલ થતો જાય છે. તમે જોઈ શકો છો બધું બધા આ વિધિ બધી ચાલુ થઈ ગઈ છે. જો આ બધા એને કોઈ પોતાના જે વડીલ અથવા કોઈ સંબંધી એક્સપાયર થઈ ગયા હોય તો એમના અસ્થિ પધરાવવામાં અહીંયા આવે છે બધા. તો તમે જોઈ શકો છો બધે ચાલુ છે. તમે જેમ જોયું કે ઘણી બધી જગ્યાએ બધી વિધિને એવું ચાલુ થઈ ગયું છે અને તમે બધા જોઈ શકો છો કે આ ફરતા ફરતા બધા આવે છે, ચાલુ છે આ રીતનું. અને એ ટુ ઝેડ આ બધું કોઈ જેમ હમણાં કીધું એની જેમ કે કદાચ કોઈ એક્સપાયર થઈ ગયું હોય તો એમના અસ્થિ પધરાવવા પણ આવે છે. પ્લસ બીજા નંબરમાં કે કોઈ પેલું પિતૃ પૂજનનું ને એવું બધું અહીંયા છે બધું એ. તો આમનામ બનાવી રહેજો વિડીયોમાં, આગળ કંઈક નવું આવે તો તમને અપડેટ આપીએ અને બતાવીએ. તો આ બધા વિધિ કરીને જે કાંઈ આ પધરાવવાનું હોય એ આ નાળિયેર ને પૂજા પણ એવું બધું પધરાવે છે. આ જે કાંઈ રહ્યું આ દરિયાની ખાડીમાં. ને અહીંયા તો એક જો નાની એવી બોટ પડી છે અને ફરતા કૂતરા રમતું કરે છે. આ બધું પાર્કિંગ ગ્રાઉન્ડ છે. તમે જોઈ જુઓ જે અત્યારે સવારમાં કે અત્યારે જે કાંઈ આવે એ બધી ગાડીઓ અહીંયા મૂકી દે છે અને પોતપોતાની રીતે આવી બેઠક કરીને બેસી જાય છે. પછી જે કોઈના બ્રાહ્મણ છે, આ છે, તે છે, એ આવે ત્યાં સુધી રાહ જોવે છે. અને પ્લસ બીજા નંબરમાં કે કોઈને જે કાંઈ વિધિ હોય, મુંડન કરાવવું હોય તો એ બધું પતાવી કરાવી નાખે, પછી ત્યાં સુધી અહીંયા બેસે છે. અને પછી કર્યા પછી અહીંથી એક થોડોક દૂર જાવ એટલે અહીંયા જે કાંઈ એમની વિધિ પૂજન જે હમણાં તમને દેખાડ્યું ઘાટે એ પ્રમાણે જે કાંઈ વિધિ હોય એ બધી કરાવડાવે છે. તો બન્યા રહેજો આમનામ, નવું નવું કાંઈક આવે એ દેખાડશું. અને જે કાંઈ અહીંયા આવ્યા છે એમને તો ખ્યાલ જ હશે, તો આમનામ બન્યા રહેજો. અમારી ગાડી છે આઈસર ઓગણીસ ફૂટ અગિયાર દસ. આ બધા બધા એનો સામાન, આ નાસ્તા પાણીનું ને બધું જો આ જમવાનું જમવાનું બધું એમનેમ બધું પડ્યું છે ને. અને આપણને કામ આપ્યું છે ગાડી સાચવવાનું, એટલે આપણે અહીંયા બેઠા છીએ. ફાઇનલી આપણે હવે ગાડીએ છીએ અને આપણે હવે પ્રોગ્રામ છે ગાડીને ધ્યાન રાખવાનો અને આપણે હવે સુવાનો. આ બે ચાર જણા આવી ગયા છે ઉજાગરાના હિસાબે હુવા અને ગાડીની ધ્યાન રાખવા. તો આપણે હવે ઘડીક આરામ કરી લેવી. રાતે મોડા સુધી જાગ્યા હતા એમના ચાલુ ગાડીમાં, તો ઘડીક આરામ કરી લેવી. હાલો પછી મળીશું. જાગી ગયા આપણે ઘડીક કલાક દોઢ કલાકની નીંદર કરીને. હવે આ શાક બનાવવાની પ્રોસેસ હાલે. હાલો ઘડીક એ બાજુ જઈને જોવી. હાલો.